નમસ્કાર. પદ્મશ્રી ખલીલ ધનતેજવી સાહેબ દ્વારા લખેલી એક સુંદર કવિતા, જેનું શીર્ષક છે અમે અમારી રીતે, જે આપના સમક્ષ આજે પ્રસ્તુત કરું છું. કે અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, કે અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘરે દીવો સળગાવ્યો અને અમે અમારી જાત બાળી છે. વાર તહેવારે જીદે ચડતી ઈચ્છાઓને પંપાળી છે, કે વાર તહેવારે જીદે ચડતી ઈચ્છાઓને અમે પંપાળી છે, મનમાં ભીતર હોળી સળગે, કે મનમાં ભીતર હોળી સળગે અને ચહેરા પર દિવાળી છે. તમને જોઈને પલકારાની રસમ ટાળી છે આ આંખોએ, કે તમને જોઈને પલકારાની રસમ ટાળી છે આ આંખોએ, જ્યારે જ્યારે નજર મળી છે, કે જ્યારે જ્યારે નજર મળી છે ત્યારે મેં પાંપણ ઢાળી છે. છાંયડે બેસી અસ્ત ઉદયની લિજ્જત સમજાવ મને, કે છાંયડે બેસી અસ્ત ઉદયની લિજ્જત ના સમજાવ મને, માથે આખો સૂરજ લઈને સાંજ બપોર મેં ગાળી છે, કે માથે આખો સૂરજ લઈને સાંજ બપોર મેં ગાળી છે. કેટ કેટલી ડાળીઓ જાતે નમી પડેલી, કે કેટ કેટલી ડાળીઓ જાતે નમી પડેલી, તોય ખલીલ જે ડાળીએ ફૂલ મેં ચૂંટ્યું ને, કે ખલીલ જે ડાળીએ ફૂલ અમે ચૂંટ્યું ને એ સૌથી ઊંચી ડાળી છે. કે અમે અમારી રીતે રાતોને અજવાળી છે, કે અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘરે દીવો સળગાવ્યો અને અમે જાત બાળી છે. Thank you so much. ખૂબ ખૂબ આભાર.